વેકેશન સાથે જોડાયેલું છે આપણા ગુજરાતીઓ માટે ઉનાળો એટલે બધાને એની સાથે વેકેશનની નાનપણની યાદો જોડાયેલું અને વેકેશન વેકેશન એટલે શું એટલે બરફનો ઘોડો એટલે શું શું વેકેશન વેકેશન એટલે એટલે આઈસ્ક્રીમ તો કે શેરડીનો ઠંડો ઠંડો રસ આ બધી બાબતો એની સાથે માત્ર એની આવશ્યકતાઓ નથી જોડાયેલી પણ ઇમોશન્સ પણ જોડાયેલા છે એટલે ચોક્કસ આવી ઠંડી પ્રવાહી વસ્તુઓનો ઉપયોગ બધાએ કરવો જ જોઈએ કારણ કે એનાથી શરીર અને મન બંને પ્રસન્ન થાય છે અગત્યની વસ્તુ છે માત્રા મિત્રો ઉનાળાની અંદર પણ તમારો જઠરાગ્નિ એટલે કે તમારું પાચનતંત્ર છે ને એ એટલું પાવરફુલ છે કે એક બે કપ આઈસ્ક્રીમ એ પચાઈ શકે છે એને કોઈ તકલીફ નથી પડતી તમે ઘરે ઠંડુ કંઈક શરબત બનાવો વરિયાળીનું શરબત બનાવો કાળી દ્રાક્ષનું શરબત બનાવો કે ઓરેન્જ નું શરબત બનાવો કે ફાલસા નું શરબત બનાવો તમારું પાચન તંત્ર એટલા એક ગ્લાસ હેન્ડલ કરી લે છે પણ આજે જમવામાં માત્ર આઈસ્ક્રીમ હવે કોક ડોક્ટર ના નસીબ ખુલશે અને કોક ફાર્મસી ના નસીબ ખુલશે એટલે આઈસ્ક્રીમ નુકસાન નથી કરતો પણ તમારી પાચન શક્તિ કરતા વધુ માત્રામાં ખવાયેલો આઈસ્ક્રીમ કે વધુ માત્રામાં પીવાયેલા ઠંડા પીણા

બહુ જ સરસ પ્રશ્ન ઈશ્વરભાઈ આપે પૂછ્યો છે કેસુડાના ફૂલ હવે આમ તો હોળી અને ધૂળેટી એ વખતે આ જે એક આખો મહિનો હોય છે ને જ્યારે કેસુડાના ફૂલ આવતા હોય છે કેસુડાની જે ક્વોલિટી છે એ શરીરને શાતા આપવાની છે શીતળતા આપવાની છે ઠંડક આપવાની છે એટલે તમારે નાહવા માટેનું જે પાણી હોય એની અંદર એક મોટી ડોલની અંદર કેસુડાના ઘણા બધા ફૂલ તમે નાખીને એ કેસુડાના બધા જ પોષક તત્વો એ પાણીમાં આવી જાય અને પછી એ પાણીથી સ્નાન કરવું એના કારણે ત્વચાના મારફતે કેસુડાની શીતળતા એ તમારા શરીરમાં જાય અને ઉનાળાની ગરમીથી જે લોહીની અંદર ગરમીનું પ્રમાણ વધતું હોય છે પિત્તનું પ્રમાણ વધતું હોય છે આપણે ખ્યાલ જ હશે કે ઉનાળામાં ઘણા બધા લોકોને નસકોરી ફૂટતી હોય છે નાકમાંથી લોહી નીકળવું એનું કારણ શું ઉનાળાની ગરમીથી વધેલું પિત્ત લોહી સાથે ભળે અને લોહીની જે બધી નલિકાઓ હોય એને એ બાળી નાખે એટલે એ નલિકા તૂટે બ્લડ વેસલ રપ્ચર થાય ને એમાંથી બ્લીડિંગ થાય જે નાકમાં આવેલી લોહીની નળીઓ ખૂબ જ સેન્સિટિવ હોય છે જે લોકો નિયમિત આ કેસુડાના ફૂલવાળા પાણીથી સ્નાન કરતા હોય એના શરીરમાં એ ઠંડક સચવાયેલી રહે તો એક્સટર્નલ યુઝ તરીકે એટલે બાહ્ય પ્રયોગ તરીકે કેસોડાના ફૂલથી તૈયાર કરેલું પાણી એનાથી સ્નાન કરવું એ રીતે આપ કેસોડાનો ઉપયોગ કરો કોઈ પણ રીતે એ પોતાનો જે વિસ્તાર છે એને ફેલાવા માગે છે આ એની એક કાયમી માનસિકતા રહી છે હવે અત્યાર સુધી શું થતું હતું અત્યાર સુધી આને પહેલાંની સમય સુધી કે આવા હુમલા કર્યા કરતા હતા ત્યારે કોઈ કશું કોઈ જવાબ આપતું નહોતું ખાલી એક એની ટીકા કરવામાં આવે જાહેર ટીકા કરવામાં આવે કાં તો કોઈ ડોઝિયર મોકલવામાં આવે અને આંતરરાષ્ટ્રીય મંચ ઉપર આપણે જઈને રજૂઆત કરીએ કે આ અમને મારે છે પછી હવે બે ચૌદ પછી આખી પરિસ્થિતિ બદલાઈ છે એટલે હવે એમને માર પડે છે ત્યારે એ ભારતીય સૈન્ય ઉપર તો હુમલો કરી શકે એમ નથી એક એની કોઈ એટલે હવે તો કોઈ હેસિયત જ નથી પહેલાં કરતા હતા કે એ જે હુમલા કરતા હતા શ્રીનગરમાં એ સમયે જ્યારે થયેલો યુદ્ધ થયેલા ત્યારે કરેલા છે એને હુમલા અને બોર્ડર વિસ્તારમાં બધા પણ હવે એ શક્ય નથી કારણ કે ભારતીય સૈન્ય હવે પૂરેપૂરું સ્વતંત્ર છે ને એટલે તો બીજી શું કરે તો કઈ નાગરિક વિસ્તારોમાં હુમલા કરે એટલે એ ઉશ્કેરણી કરવા માગે છે પાકિસ્તાન આપણે જાણીએ છીએ કે આંતરરાષ્ટ્રીય સ્તરે વિખુટું પડી ગયું છે ઇવન ઓઆઈસીમાં એને પોતાની કોઈ હવે અવાજ રહ્યો નથી એની આર્થિક સ્થિતિ કથળેલી છે બધી જ રીતે એવું ખતમ થઈ ગયેલું છે કે એ હવે બીજું તમારી એને તમને છંછેડવા સિવાય બીજું કશું કરી શકે એમ જ નથી એટલા માટે નાગરિક વિસ્તારોમાં હુમલા કરે છે પણ આ તો વાત થઈ પૂંચમાં થયેલા એક અટેકમાં જેમાં આપણા પંદર જેટલા ચંદીગઢ અવંતિપુર જમ્મુ શ્રીનગર ભુજ જેવા શહેરો પર હુમલો કરવાનો એક નિષ્ફળ પ્રયત્ન કર્યો તો સર એન જગે અગર ડિફેન્સ સિસ્ટમ ડિફેન્સ સિસ્ટમ હે અટેક કો નિષ્ફળ બના દીયા પહોંચ उन શહેરો તક ऐसे कुछ पंद्रह शहर तक वो पहुँचना चाहते थे इसके बारे में आप क्या विचार करते हैं देखिए जब भारतीय सेना जब हमला करने गई थी और ऑपरेशन सिंदूर लॉन्च किया था तो वो पूरी तैयारी के साथ गई थी पूरी तैयारी ऐसी होती कि ऑफेंसिव एक्शंस होते हैं और साथ ही साथ वो डिफेंसिव एक्शंस भी होते हैं तो भारत का जो अपना सर्वेलेंस का सिस्टम है जो टारगेट को एक्वायर करने का सिस्टम है जो एंट्री ड्रोन सिस्टम है वो बहुत ही अच्छा है और पूरी तरह से अपने सरहद को कवर करता है तो भारत ने अपना जो एंटी ड्रोन सिस्टम है उसको इस्तेमाल करके जो मिसाइल्स और ड्रोन्स का हमला हुआ है उस पंद्रह के पंद्रह शहर में उस हमले को उन्होंने बर्बाद कर दिया है नस्त नबूत कर दिया है और आज के समय में आप देखिए तो हर जगह से मिसाइल्स और ड्रोन्स के मलबे मिल रहे हैं और पाकिस्तान का जो मंसूबा था कि भारत का जो हमने पाकिस्तान ने हमला किया था हमारे ऊपर 22 अप्रैल को हमने उसका जवाब दिया है अभी पाकिस्तान जो एक्शन कर रहा है वो एक तरह से अनैतिक है और करेक्ट नहीं है और पाकिस्तान इस चीज़ को एस्केलेट करने की कोशिश कर रहा है जिसका कि भारतीय सेना बहुत सटीक जवाब देगी और बहुत अच्छी तरह जवाब देगी जो कि रिक्वायर्ड है जी सर आ... હું દર્શક મિત્રો આપણે કહેવા માંગીશ કે ભારતે માત્ર આતંકી થાણાઓને ટાર્ગેટ કર્યા હતા એમણે કોઈ સિવિલિયન્સને કોઈ જ રીતે કોઈ હાનિ પહોંચે એવું કોઈ પગલું લીધું નહોતું ભારતીય સેના પર તમને મને આપણને સૌને જેટલું ગૌરવ છે એટલું જ ગૌરવ લગભગ તમામ દેશને પોતાની સેના પર હોય જ પણ જ્યારે એક વિઝ્યુઅલ સામે આવ્યા છે આપને બતાવવા છીએ વિઝ્યુઅલ કે જેમાં તમે જોઈ શકો છો કે આતંકીઓ મૃત્યુ પામ્યા છે એ આતંકીઓના જનાઝા પર વરિષ્ઠ પોલીસ અને આર્મીના કર્મચારીઓ અધિકારીઓ પોતાના યુનિફોર્મ્સમાં ઊભા છે રડી રહ્યા છે આ કઈ પ્રકારનો સંદેશ છે કેમ પાકિસ્તાનને પોતાની આર્મી પ્રત્યે કોઈ ઘૃણા નથી ઉપજતી કે આતંકીઓ માટે આંસુ સારવા બેઠા છે આ લોકો કઈ રીતે આ વિશ્વ આખું પ્રશ્ન પૂછે છે પાકિસ્તાનને આજે કે કઈ રીતે તમે આ આ જસ્ટિફાય નથી થતું કે આતંકીઓ માટે આખે આખા યુનિફોર્મમાં તમે મેડલ સહિત કોઈ ઊભા છો તો ફોજ પ્રત્યે માન ઉતરી ના જાય અલ્કેશભાઈ આપનું શું કહેવું છે આ વિશે એટલે આપણે એની આ જે દ્રશ્યો છે એમાં આપણે સમજવાનું એ છે ને જાણીએ છીએ કે પાકિસ્તાન અને આતંકવાદ સાથે સાથે ચાલે છે એમનું જે આખું તંત્ર છે સૈન્ય હોય ઇવન રાજકીય પક્ષો હોય સરકાર હોય આ આ બધું એમને પેરલ ચાલે છે આ એમની ઇન્ડસ્ટ્રી છે આપણે વારંવાર ભારત તો સાત દાયકાથી કહી રહ્યું છે કે પાકિસ્તાન આતંકવાદને પોષે છે એના પુરાવા પણ દર વખતે આપણે આપીએ છીએ એ વાત આપણે જ્યારે યુએન સુધી લઈ ગયા ત્યારે યુએને પણ સ્વીકારેલું છે કે હા અને એ એ એવા ઠરાવ પણ થયેલા છે કે આ ડેઝિગ્નેટેડ આતંકવાદીઓ યુએન દ્વારા ડેઝિગ્નેટ થાય છે કે આ આતંકવાદી છે અને એ પાકિસ્તાનમાં છે એટલે એ એ એ સ્વી બધા જાણે છે અને આપણને અબોટાબાદનો કિસ્સો તો બધાને ખબર છે કે કઈ રીતે યુએસ નેવીએ પે કરીને હુમલો કરીને લાદેનને ત્યાંથી પકડ્યો અને માર્યો એમ આપણે પણ વારંવાર એ હુમલા કરીને ત્યાં બતાવીએ છીએ કે ભાઈ આ છે હવે એમના વગર એ આતંકી આખી જે ઇન્ડસ્ટ્રી છે પ્રેક્ટિકલી એના વગર સૈન્યને ચાલે એમ નથી સૈન્ય વગર સરકારને ચાલે એમ નથી સરકારને સૈન્ય એટલે આ બધા એક સાથે ચાલ્યા કરે છે એ એમને સાચી વાત એ છે કે પાકિસ્તાનને એક દેશ તરીકે વિકસિત થવામાં એક આંતરરાષ્ટ્રીય સ્તરે એક ગૌરવપૂર્ણ સ્થાન મેળવવામાં રસ નથી કશું એને એને માત્ર આવા લોકોના તત્વોને પોષીને એવી એમની સાથે રહીને જે માત્ર એક શાસન ચલાવે છે અને સૈન્ય વિશે આપણે આમ તો ઘણા વર્ષોથી એવા અહેવાલ આવતા રહે છે એ પુરવાર પણ થયેલું છે આ વખતે ફરી બાવીસ એપ્રિલ પછી ફરીથી એ બધું આવી રહ્યું છે કે આ જ સૈન્ય જે આ આતંકવાદીઓના એના અંતિમ ક્રિયામાં ઊભા રહ્યા છે અને રડી રહ્યા છે આ જ સૈન્યના લોકો પ્રેક્ટિકલી પાકિસ્તાનના મોટાભાગના ઉદ્યોગ ધંધા બિઝનેસમાં એમનું પોતાનું મૂડીરોકાણ છે ઇવન હોટેલ ઉદ્યોગથી માંડીને બધા જ પેટ્રોલિયમ હોય છે આ તે બધા એટલે કહેવાનો આશય એ છે કે એમને દેશની રક્ષામાં કોઈ રસ નથી સૈન્યને ત્યાંને એમનું પોતાનું કેટલું ચાલે છે અને એ ચાલવા માટે એમણે આતંકવાદીઓને એક પેલા શું કહે પોતાના રક્ષક તરીકે પણ પોષવા પડે એવી સ્થિતિ છે એટલે આ દ્રશ્યો કાયમ આવતા રહેશે આપણે જ્યાં સુધી પાકિસ્તાન સૈન્યને પાકિસ્તાનને એના એના દેશ તરીકેને આના આ એક વિખોટો નહીં પાડીએ ત્યાં સુધી આ સાંઠગાંઠ એમની ચાલુ રહેશે અને આપણે સહિત દુનિયા પણ હેરાન થતી રહેશે મળતી હોય એવી આખી આખી ઘટના સામે આવી એ છૂટું પાડવા માટે જેને એને એટેક જે કરવો પડે અત્યારના જાણકાર તમે છેલ્લા સાહેબ જે સૈન્યમાં છે પોતે જાણે છે કે જ્યાં સુધી તમે સૈન્યને નુકસાન નહીં કરો એને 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 વિખુટું નહીં પાડો એને એને નુકસાન નહીં કરો અને સાથે સાથે દેશ તરીકે જેમ કે બલુચિસ્તાન છે કે પખતુન વિસ્તાર પખતુનવા વિસ્તાર છે આ બધાને છૂટા નહીં પાડો અને પાકિસ્તાન એ રીતે નબળું નહીં થાય એક દેશ તરીકે એક શક્તિ તરીકે એક શાસ તરીકે ત્યાં સુધી આ બધા પોષાતા રહેશે આ બધાને એકબીજાના પોષાતા રહેશે જ્યાં સુધી દેશ અને આપણે અને દુનિયા બધા હેરાન થતા રહેશે પણ નહીં આજે જે સવારના વિઝ્યુઅલ હતા સોશિયલ મીડિયામાં પણ જે વાયરલ થયા હતા में जो हम लोग थे इना बाद उसके बाद सर हम सब ने देखा कि भारत ने पाकिस्तान का एयर डिफेंस सिस्टम जो है उसको डैमेज किया है और उसको अच्छी तरह से वहाँ पे जो पूरे का पूरा अटैक किया गया है उसके बारे में हमें विस्तार से अगर कुछ बता पाए आप तो जब आ, इंडिया का हमला हुआ था उसके बाद पाकिस्तान वो वापस हमला करने की कोशिश कर रहा था और इसके लिए जैसे मैंने पहले बताया कि भारतीय सेना पूरी तरह तैयार थी और एंटी ड्रोन सिस्टम और एंटी मिसाइल सिस्टम ये हमारे पूरी तरह तैनात थे हमारे जितने सर्वेलेंस सिस्टम हैं एडी गन्स हैं हर तैनात था और साथ ही साथ जो पाकिस्तान ने अटलरी फायरिंग की थी हमारे ऊपर स्पेशली पुंछ में अटलरी फायरिंग हुई जिससे कि हमारे सिविलियंस की डेथ हुई थी उसको भी काउंटर करने के लिए भारत ने अटलरी फायरिंग की बहुत ज़ोरों से और जितना पाकिस्तान फायर कर रहा था उससे बहुत ज़्यादा मात्रा में हम फायर कर रहे थे जो कि उसका कड़ा से कड़ा जवाब दिया जा सके और मैं यहाँ एक बात बताना चाहता हूँ दो बहुत दुख के साथ बताना चाहता हूँ कि मेरी यूनिट जो जिसको, जिसको जिसमें मैंने सर्व किया था उसका कल परसों एक जवान है नायक मनोज वो शहीद हो गए इस अटलरी फायर का हमले का जवाब देते हुए जी ये बहुत दुख की बात है हम भी अपने जवान खो रहे हैं और कहीं ना कहीं हम देख रहे हैं कि युद्ध जो है वो हमें भी कहीं ना कहीं से हम अपने जवानों को गंवाना नहीं चाहेंगे क्योंकि तो हमारे जवान पाकिस्तान के आर्मी के जवान जैसे है नहीं वो देश के लिए और वो उससे भी ऊपर मानवता के लिए लड़ते हैं तो, तो, तो जवानों का एक तरह से वो देश की सुरक्षा के लिए वो हमेशा तैनात रहते हैं बट वो भी एक कंट्री के सिटीजन हैं लेकिन उनके ऊपर देश की भावना सर्वोपरि है सबसे ऊपर उनके लिए देश है बाद में कोई भी चीज है सो वो उसको ध्यान में रहते हुए वो, वो पूरी तरह मुस्तैदी से बॉर्डर पे डटे हुए हैं और किसी भी कोई भी घटना होती है उसको काउंटर करने के लिए उसका चुनौती देने के लिए पूरी तरह तैयार है आवाज अपना शहीद थे जवानों ने ए, ए, ए फरी आओ अटैक न थी सके ये आखे आखू डिफेंस सिस्टम छ નાબૂદ કરવાનો એક પ્રયત્ન કર્યો અને એમાં સફળતા પણ આપણને મળી અને એના પ્રત્યાઘાતો પાકિસ્તાનની સંસદ સુધી પહોંચ્યા છે આપણે વિઝ્યુઅલ બધાએ જોયા છે સવારથી કે પાકિસ્તાનના જે મેજર તાહિર ઇકબાલ છે જે સંસદમાં રડી રહ્યા છે એ પાકિસ્તાનના લોહીના આંસુ દેખાય આખા વિશ્વને અને એ દુઆ માંગી રહ્યા છે વારંવાર કે હવે પાકિસ્તાનને અલ્લાહ બચાવે કઈ રીતે આમાંથી ઉઘરીશું અને એ વિઝ્યુઅલ વારંવાર હું આપને પણ બતાવવા માંગીશ સર કે આપ એ વિઝ્યુઅલ જુઓ કઈ રીતે એ વારંવાર કહી રહ્યા છે કે પાકિસ્તાનને હવે તો કોણ બચાવશે એટલે એમને પણ લાગે છે કે ક્યાંક ને ક્યાંક ખોટી રીતે આ હુમલાઓ વધી ગયા છે ક્યાંક ને ક્યાંક હવે આ બધું જ એમના કંટ્રોલથી બહાર જઈ રહ્યું છે અને આપણે પણ સવારથી એ વિઝ્યુઅલ્સ જોયા હશે કે જેમાં તમને એ દેખાય છે કે એક ફોર્મર મેજર જે અત્યારે સંસદ સભામાં છે અને એ રડી રહ્યા છે આપણે એ વિઝ્યુઅલ જોઈશું એટલે આપણને વધારે ખ્યાલ આવશે કે હું જે વાત કરી રહ્યો છું એ दुनिया में जहां भी देखें शायद हमारी कमी है हम मजबूर है हम गुनागार है लेकिन हम तेरे के है, आप चले जाए उधर फलिस्तीन भी चले जाए कश्मीर में चले जाए जहां जाएं भी जाएंगे मुसलमानों के साथ वो ऐसे रो रहा है जो हम सोच भी नहीं सकते हैं तो तू हमें माफ कर दे हम तेरे के सर झुकाते हैं माफी मांगते हैं

આ વિક્ટિમ કાર્ડ રમવાની એક જે એક કાયમી એક એમની જે સ્ટ્રેટેજી હોય છે ને એનો જ આ એક ભાગ છે પણ આપણને પ્રશ્ન કે એ તરીકે અને આંતરરાષ્ટ્રીય સમુદાયને પ્રશ્ન શા માટે તમને બધે માર પડે છે દરેક જગ્યાએ ભારતીયો છે દરેક જગ્યાએ રશિયન્સ છે દરેક જગ્યાએ ચાઇનીઝ છે દરેક જગ્યાએ અમેરિકન્સ છે જાપાનીઝ છે બધે જ બધા જ સમુદાયો દરેક એકબીજાના સાથે છે તો પણ શા માટે પાકિસ્તાનીઓને માર પડે છે શા માટે પાકિસ્તાનીઓને હાકી સૌથી વધારે તો એ છે એ અત્યારે ઇઝરાયલની એની વાત કરે છે આ મેજર પણ તમે જુઓ કે ગલ્ફના દેશો અખાતના દેશોમાં પાકિસ્તાની નાગરિકોને બને ત્યાં સુધી પેસવા દેવામાં નથી આવતા એ ઉચ્ચ શિક્ષિત ન હોય અને સરકારને ગલ્ફની સરકારોને એની જરૂર ન હોય ત્યાં સુધી મોટાભાગે એ લોકોને આવવા જ દેવામાં નથી આવતા અને એવા કાઢી પણ મૂકવામાં આવે છે કે ભાઈ આટલા હમણે જે થોડા સમય પહેલાં યુએમાં ભિખારીઓ વિશેનું એક પેલો બહુ મોટો ઇસ્યુ ઊભો થયો હતો તો ત્યાંની સરકારે કીધું કે ભાઈ આ જેટલા પણ પકડાયા છે બધા પાકિસ્તાની છે હજ કરવા માટે આવે છે ને પછી ભીખ માગે છે એટલે કહેવામાં આવશે કે એમની શું તમને કહ્યું એ શરૂઆતમાં કે એમને દેશ તરીકે નાગરિકો તરીકે વિકસિત થવામાં રસ નથી એમને ક્યાંક ઘૂસી જવું છે સતત ભારતમાં પંચોતેર વર્ષથી ઘૂસણખોરી કરવા પ્રયત્ન કરે છે અહીંથી અટકાવે છે તો બીજા દેશોમાં જવા ઘૂસણ પ્રયત્નો કરે છે એટલે એમની જે એક આખી એક મેન્ટાલિટી છે એક ફિલોસોફી છે એ બસ આ રીતે બીજે જઈને પચાવી પાડવાની અને એ અને ત્યાં એ ન થાય એને કોઈ અટકાવે કોઈ મજબૂત સરકાર એને અટકાવે તો પછી રડીને કે વિક અમારી સાથે જ આવું થાય છે એટલે આ એક કાયમી માનસિકતા છે અને એ જો એ સમજાશે બધાને એ સમજાશે કે આ એક માનસિકતા છે આ કોઈ કોઈ વિક્ટીમ બને છે એવું નથી આ માનસિકતા છે એ પોતે ઇસ્યુ ઊભો કરે છે માર પડે તો વિક્ટીમ બને છે એ એને જો સમજાશે તો મને લાગે છે કે આગળ જતા પ્રશ્ન પણ થોડોક ઉકેલી શકશે ઉકેલી શકશે નીતિમત્તાના ધોરણો ગુમાવી ચૂક્યા છે અને છે જ નહીં પહેલે जी जी सर मैं इस पे यह कहना चाहता हूँ कि ये पाकिस्तान द्वारा एकदम सोची समझी स्टेटमेंट है आप इससे रिलेट कीजिए कि जब आसिफ मुनीर पाकिस्तान के जो जनरल थे आ, उन्होंने अपना स्टेटमेंट दिया था और उन्होंने बोलने की कोशिश की थी 16 अप्रैल को कि भारत और पाकिस्तान दो देश हैं दोनों के धर्म अलग हैं दोनों दो नेशन थ्योरी पे बने हैं तो वो पूरा का पूरा वो रिलीजन कार्ड खेलना चाहते थे और ये जो 22 अप्रैल का हमला है वो एकदम पूरी तरह उस स्टेटमेंट से रिलेटेड है और अगर आप ये दोनों स्टेटमेंट को देखें तो पाकिस्तान भारत के अंदर डिस्टर्बेंस फैलाने की कोशिश कर रहा था और इस हमले से जो जो हमने ऑपरेशन सिंदूर लॉन्च किया है वो एक पूरी की पूरी तरह उसका काउंटर हो गया है ऑपरेशन सिंदूर लॉन्च होने के बाद हमने देखा है कि हर धर्म हर जाति के लोग बढ़ चढ़ के हिस्सा ले रहे हैं भारत में पेट्रियोटिक भावना आ रही है और पूरा देश एक तरह से ऑपरेशन सिंदूर के बाद पूरा देश एक तरह से जुड़ गया है और एक पूरा कंप्लीट सपोर्ट ऑपोजिशन पार्टी का हो वेरियस अदर पीपल का हो वो कंप्लीट सपोर्ट प्राइम मिनिस्टर के साथ है और

तो वो बहुत ही कुछ भारत के पक्ष में है जब हमला हुआ पहलगाम पे तभी सब राष्ट्र आए थे आगे बढ़कर उन्होंने इंडिया को सपोर्ट दिया था तो हमारी ये नीति कैसी रही थी सर क्या इंडिया दो ट्वेंटी फोर्टीन के बाद से डिप्लोमेटिकली बहुत स्ट्रांग हो गया है इकोनॉमिकली स्ट्रांग हुआ है स्ट्रांग हुआ है लेकिन डिप्लोमेटिकली बहुत स्ट्रांग हो गया है और हमने देखा है पिछले कुछ सालों में प्राइम मिनिस्टर मिस्टर मोदी के जो विजिट हुए हैं वेरियस कंट्रीज़ में जो ट्रंप के साथ जो मिस्टर पुटिन के साथ जो रिश्ते बने हैं और उसके अलावा जिन कंट्री के साथ हमारी थोड़ी सी प्रॉब्लम्स चल रही थी चाइना के साथ वहाँ भी काफ़ी हद तक इस रिश्ते को थोड़ा ठीक करने की कोशिश कर, की है और फ्रॉम 22 अप्रैल से, से ले कर ऑपरेशन सिंदूर तक अगर हम पीरियड को देखें उस पीरियड में हमारे प्राइम मिनिस्टर ने पंद्रह देश के मुख्य प्राइम मिनिस्टर ऑब्लिक प्रेसिडेंट से बात की है सिमिलरली हमारे एक्सटर्नल अफेयर्स मिनिस्टर जयशंकर जी ने कम से कम सात आठ दो देशों से बात की है विक्रम मिस्त्री जो फॉरेन सेक्रेटरी हैं उन्होंने यू काउंसिल के मेम्बर को ब्रीफ की है सो so, डिप्लोमेटिकली हमने एक ऐसा सिस्टम बनाया है और एक ऐसा माहौल बनाया है कि हर एक देश हमसे एग्री करता है कि टेररिज्म के लिए हमारी जीरो टॉलरेंस है और इसको वो मान रहा है और इस तरह हमें सपोर्ट कर रहा है सो so, आज के डेट में अगर देखा जाए तो एक्सेप्ट फॉर टर्की जिसने इस हमले को कंडम किया है बाकी हर एक कंट्री ने इस हमले के ऊपर एक uh, अच्छी सोच जताई है और इसने बोला है कि भारत का हक है भारत का धर्म बनता है कि वो इस बदले का जी। uh, इस uh, अटैक का बदला ले

વારંવાર કહી એ દિવસથી કહેવાય રહ્યું છે કે આટલા બધા યુદ્ધ થયા આટલી બધે ભારતે ત્રાસવાદનો સહન કર્યો ઇવન છેલ્લે મુંબઈ હુમલા સહિતની ઘટનાઓનો સામનો કર્યો તેમ છતાંય આ સંધિને તોડી નહોતી પણ આ વખતે સ્થિતિ એટલી બધી ગંભીર હતી હશે અને એને હવે કંઈક કાયમ માટે એક નિવેડો લાવવાની જે ગણતરી હશે એ કારણે તાત્કાલિક ધોરણથી એ સંધિ રદ કરવામાં આવી એ સાથે રદ કર્યા પછી તમે જુઓ કે બે ત્રણ દિવસ પછી જે પાણીને એકદમ જ છોડી દેવામાં આવ્યું તો એ એક ફરી પાછું નુકસાન થયું આજે જ આજના જ સમાચાર છે કે બે ડેમ એ વિસ્તારના બે ડેમમાંથી જે અત્યાર સુધીનું સંગ્રહેલું પાણી હતું એ એકદમ મોટા પાયે છોડી દેવામાં આવ્યું છે અને અત્યારે આ ક્ષણે જ્યારે આપણે આ ચર્ચા કરી રહ્યા છીએ એ ક્ષણે પાકિસ્તાનના નીચાણવાળા વિસ્તારોમાં બધે પૂરની સ્થિતિ છે ત્યાં નાસભાગ થઈ રહી છે એટલે એક છે બીજું આપણે આયાત બંધ કરી પાકિસ્તાનથી જે આયાત થતી એ બંધ કરી હવે એ દિવસે જ્યારે સમાચાર આવ્યા ત્યારે ઘણા બધા આયાત નિકાસને કરી નાખ્યું પણ નિકાસ શબ્દ આપણે નહોતો વાપર્યો એ દિવસે ભારત સરકારે આયાત બંધ કરી શા માટે નિકાસ બંધ નહીં કરી એ ભારત સરકારે એમ ઈચ્છે છે કે નિકાસ એટલે આપણે ત્યાંથી જે નિકાસ થાય છે એ પાકિસ્તાન માટે આયાત છે તો પાકિસ્તાન એ એ આયાત બંધ કરે એના દેશ તરફથી તો એક બીજું પગલું એના તરફથી થયેલું ગણાય પણ એણે એ નથી કર્યું કારણ કે એને ખબર છે કે જો એ અહીંથી આપણે વેપાર બંધ કરશે તો એનો મોટો વર્ગ એની પાસે એને જે ઉત્પાદન ક્ષેત્રના જે જરૂરી કાચો સામ સામગ્રી છે ખાસ કરીને દવા ઉદ્યોગમાં એ નહીં મળે એટલા માટે એણે કશો એ એની સામે પગલાં કોઈ લીધા નથી બાકી ડિપ્લોમેટિકલી આપણે પાકિસ્તાનને બધી રીતે ઘેર્યું છે પાણીની વાત થઈ ગઈ વેપારની વાત થઈ ગઈ હવે છેલ્લે પછી આવ્યું ઓપરેશન સિંદુ હવે પાકિસ્તાન જાણે છે કે જો એ કશું વધારે કરશે અને દુનિયાના દેશો પણ એને કહી રહ્યા છે ઇવન ઇવન આજે તો એક પેલી જે રેટિંગ એજન્સી છે એણે પણ જાહેર કર્યું કે ભાઈ તમે આને આ લડાઈમાં ઉતરશો નહીં ને તો પૂરા પૂરા થઈ જશો એટલે કહેવાનો આશય છે કે બધી જ રીતે જે એક વ્યૂહાત્મક રીતે સંપૂર્ણ ઘેરી લેવામાં આવ્યું છે પાકિસ્તાન થોડા વર્ષ માટે આપણને આતંકવાદ બંધ નહીં થાય આપણી ત્યાં ઘૂસણખોરી ચાલુ રહેશે છ વર્ષે છ વર્ષે ગમે ત્યારે આવા હુમલા થતા રહેશે પણ ત્યાં સુધી થોડોક સમય આપણને એક બ્રિથિંગ પીરિયડ મળશે અને જ્યાં સુધી આ સરકાર છે ત્યાં સુધી જવાબ મળશે बहुत जबरदस्त जवाब મળશે એ પણ એમને ખાત્રી રહેશે એવી સ્થિતિ લાવિને આપણે મૂકી છે जी ચોક્કસથી સર ડિપ્લોમેટિક એક્શન ہمارے દ્વારા ક્યાં ક્યાં લેइए ગયા છે اس કે ઉપર આપકે જો વિચાર હે વો યે સર જેસે સર ને બતાયા ઇન્ડસ વોટર જો ટ્રીટી હે اس કે બારે મે મે ભી થોડા સા વાત કરના ચાહતા હું હમે સબકો pata હે કી 1960 મે ટ્રીટી હુઈ થી વેસ્ટર્ન રિવર્સ પાકિસ્તાન કે કબજે મે હે ઓર ઉસકા યુઝ કર સકતા હે ઈસ્ટર્ન રિવર્સ વો ઇન્ડિયા યુઝ કર સકતી હે સો જબ ડિપ્લોમેટિક એક્શન મે બાકી سارے એક્શન લે સાથ સાથ इंडिया ने बोला कि हम इंडस वाटर ट्रीटी को अब नहीं मानेंगे और यूनिलेटरल अब एक्शन लेंगे हम उस पानी को रोकने के लिए तो अगर देखा जाए कुछ लोग बात करते हैं कि हमारे पास शायद इतनी स्टोरेज स्पेस नहीं है कि हम पानी को रोक सकते हैं लेकिन ऐसा है नहीं अगर हम देखें तो हमारे पास आ, सबसे पहले तो किशन गंगा पे एक हाइड्रो इलेक्ट्रिक प्रोजेक्ट है उसके बाद से बगलिहार डैम है उसके बाद से दुलहस्ती प्रोजेक्ट है हाइड्रो इलेक्ट्रिक प्रोजेक्ट है ये सब के कैचमेंट एरिया बहुत है जी लेकिन अब हम क्या कर रहे हैं हाइड्रो पावर जनरेट कर रहे से इलेक्ट्रिसिटी बना रहे हैं और वो पानी वापस पंजाब में वो वापस पंजाब प्रोविंस पाकिस्तान में जा रहा है और अगर हम हाइड्रो जो इलेक्ट्रिक प्रोजेक्ट है उसका वाटर को कुछ समय के लिए ब्लॉक करें सही टाइम पे ब्लॉक करें तो पाकिस्तान को सही सबक मिलेगा इंडस वाटर टीटी के साथ भी जी ચોક્કસ દર્શક મિત્રો આ વાતચીત આપણા સુધી પહોંચી આપને આટલી માહિતી મળી એ માટે અમે બંને મહેમાનોનો શ્રી રાકેશકુમાર શ્રીવાસ્તવજી અને અલ્કેશભાઈ પટેલ આ બંનેનો ખૂબ ખૂબ આભાર કે આપ જોડાયા આ સમયે આતંકવાદની સામે જે લડાઈ આપણે શરૂ કરી છે એમાં દરેક દેશવાસી દેશની સાથે છે અને સેનાની સાથે છે આ સાથે જ આપણા મુદ્દા આપણી વાત આ કાર્યક્રમની સમાપ્ત થાય છે ફરી મળીશું રજા આપશો નમસ્કાર ખબર છે સરદાર સિચ્યુએશન ઇઝ ગેટિંગ વર્સ